ગાય વેચવાની છે મહેશભાઈને, દેશી ગીર ગાય છે. વિડીયોની અંદર ગાયની ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ દેશી ગીર ગાય છે જે વેચવાની છે મહેશભાઈને. ઘર ઘરાવ ગાય છે, સાવ સોજી જવાબદારીવાળી ગાય. વેતરની વાત કરું તો આ ગાય ત્રીજા વેતરની અંદર છે અને એક ટાઈમનું દૂધ છથી સાત લીટર દૂધ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આગળના વેતરમાં એટલે કે બીજા વેતરની અંદર છથી સાત લીટરનું દૂધ હતું અને ત્રીજા વેતરની અંદર આ ગાય છે, સાવ સોજી છે. માત્ર પાંચથી દસ દિવસની અંદર વ્યાઈ જશે. પાંચથી દસ દિવસની કાચી આ ગાય છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાય જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. મહેશભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાય લેવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, ગાય વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. બાકી સારી ગાય છે, દેશી ગીર, વેતર ત્રીજું, છથી સાત લીટર દૂધ છે, પાંચથી દસ દિવસની કાચી અને કિંમત પિસ્તાલીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, આ કિંમત અંદાજિત છે. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને બાખલવડ ગામે જોવા મળશે. ગાય લેવી હોય મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈના સત્તાણું બે ત્રેપનવાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.